Bronchitis આપણે જોઈએ તો નાકના ભાગથી નીચેના ભાગમાં કોઈ પણ શ્વાસનળીના ભાગમાં થતા સોજાને આપણે Bronchitis કહી શકીએ છીએ. એના પ્રકાર આપણે જાણીએ તો સમયગાળા પ્રમાણે એક્યુટ અને ક્રોનિક બે એમના પ્રકારો છે. acute bronchitis એ છે કે જે થોડા સમય પૂરતું થાય છે અને પછી રિઝોલ્વ થઈ જાય છે, કે જેમ કે 15 દિવસ અથવા તો મેક્સિમમ મહિના સુધી, એને આપણે acute bronchitis કહીએ છીએ. જેના કારણોમાં આપણે સામાન્ય વાયરલ ઇન્ફેક્શન અથવા તો એલર્જીક bronchitis છે એને ગણી શકીએ છીએ. chronic bronchitis એ છે કે જેમાં વધારે કફ આવે છે, ગળફો આવે છે, કે જે મહિનાના મોટા ભાગના દિવસોમાં સતત 3 મહિના સુધી એવા સતત 2 વર્ષ સુધી રહેતું હોય છે, જેને આપણે chronic bronchitis તરીકે ડિફાઇન કરીએ છીએ. જો વાયરલ ઇન્ફેક્શન, કોઈ પણ બેક્ટેરિયલ ઇન્ફેક્શનના કારણે તમને bronchitis થયેલું છે તો તમે બીજા વ્યક્તિને બ્રોન્કાઇટિસનો ચેપ લગાવી શકો છો. પરંતુ જો કોઈ પણ ઇરિટેશનના કારણે અથવા તો કોઈ પણ એલર્જીક કમ્પોનન્ટના એક્સપોઝરના કારણે તમને bronchitis છે, કે જે સામાન્ય ખાલી સોજો જ છે, તો એ bronchitis બીજાને ચેપ લગાડતું નથી. પરંતુ જો ઇન્ફેક્શનના કારણે છે તો બીજાને જરૂર ચેપ લાગી શકે છે. શરૂઆતના પહેલાં પહેલું કારણ હોય છે કે જેમાં સૂકી ખાંસી આવે છે, જે શરૂઆતના થોડા દિવસોમાં સતત સોજાના કારણે સૂકી ખાંસી રહેતું હોય છે. જ્યારે સોજો વધે છે ત્યારે એમાંથી સિક્રેશન આવવાના ચાલુ થાય છે, ત્યારે સાદો કફ નીકળવાનો ચાલુ થાય છે. ધીરે ધીરે એ કફ વધારે અને પીળો બનતો જાય છે, ત્યારે બીજા ચેપ હોવાની શક્યતાઓ વધારે રહે છે. તો પ્રાઇમરી પ્રથમ એનું લક્ષણ છે કે કફ આવો, શરૂઆતની સૂકી ખાંસી અને પીળો અને વધારે ઘાટો કફ આવો એ છે. અને એના પછીના લક્ષણોમાં એ છે કે જ્યારે વધારે હોય છે ત્યારે શ્વાસનળી પર સોજામાં અને કારણે શ્વાસ લેવામાં તકલીફ પડે છે, ગળામાંથી સીટી વાગવાનો અવાજ આવે છે, અથવા તો છાતીના ભાગમાં દબાણ અથવા તો છાતીના ભાગમાં દુખાવો થવો. જ્યારે એસોસિએટેડ એની જોડે જોડેના લક્ષણોમાં તાવ આવવો, નબળાઈ આવવું, આંખોના ભાગમાં દુખાવો થવો, માથાના ભાગમાં દુખાવો થવો, આ એમના લક્ષણો હોઈ શકે છે. Bronchitis આપણને વાયરલ ઇન્ફેક્શનના કારણે થયેલું છે અથવા તો કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શનના કારણે થયેલું છે એ ડિફરન્શિએટ કરવા માટે આપણે complete blood cell count, CBC અને સીઆરપી કરાવી શકીએ છીએ. બાકી છાતીનો ફોટો, ચેસ્ટ એક્સરે કરાવી શકીએ છીએ. મોટા ભાગના બ્રોન્કાઇટિસમાં ચેસ્ટ એક્સરે નોર્મલ આવે છે, પરંતુ ચેસ્ટ એક્સરે કરાવવા પાછળનું કારણ એ હોય છે કે એની જોડે જોડે બીજો કોઈ પણ ન્યુમોનિયાનો ચેપ છે કે નહીં, કે જેને આપણે વહેલી તકે જાણી શકીએ છીએ. એના માટે આપણે ચેસ્ટ એક્સરે કરાવી શકીએ છીએ. જો ગળફો વધારે ઘાટો અને પીળો આવતો હોય તો કફનો રિપોર્ટ આપણે કરાવી શકીએ છીએ, જેમાં કલ્ચરનો રિપોર્ટ હોય છે કે જેનાથી આપણને ચેપ કયા પ્રકારનો છે અને એની સામે કઈ કઈ એન્ટીબાયોટિક અથવા તો એન્ટીવાયરલ છે જે કારગત છે, જેને આપણે ડિરેક્ટલી પેશન્ટને આપી શકીએ. અને છે એક પલ્મોનરી ફંક્શન ટેસ્ટ, ફેફસાની ક્ષમતા માટેની તપાસ, જે એલર્જીક બ્રોન્કાઇટિસમાં આપણને વધારે સારી રીતે નિદાન કરવામાં હેલ્પફુલ રહે છે.
ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ જોખમી પરિબળ તરીકે સ્મોકિંગ છે. Long term smoking, recurrent smoking, whether it બીડી હોય અથવા તો સિગારેટ હોય, સેકન્ડ હેન્ડ સ્મોક કે પેસિવ સ્મોકિંગ, તમે નથી પીતા પણ તમે એમની જોડે રહો છો કે જે સ્મોક કરે છે, એના કારણે શ્વાસનળી પર સોજા વારંવાર આવવાની શક્યતાઓ વધારે રહી છે. જે વ્યક્તિઓની રોગ પ્રતિકારક શક્તિઓ ઓછી છે, જેવા કે જે લોકોને કેન્સર છે કે જે લોકોને એચઆઈવીની દવાઓ ચાલુ છે અથવા તો એવી કોઈ પણ દવાઓ લે છે કે જે લાંબા સમયથી સ્ટીરોઇડની દવાઓ ઉપર છે, કે જેના રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના કારણે બીજા ચેપ લાગવાની શક્યતાઓ વધારે હોય છે. નાની ઉંમરની વ્યક્તિ 1 વર્ષથી ઓછી અને મોટી ઉંમરના 60 વર્ષથી વધારે ઉંમરના લોકોને ચેપ લાગવાની શક્યતાઓ વધારે રહે છે. બીજું એક એર પોલ્યુશનના કારણે પણ રિકરન્ટ બ્રોન્કાઇટિસ થવાની શક્યતાઓ વધારે રહે છે. જો એલર્જીક બ્રોન્કાઇટિસ હોય છે તો એનો એપિસોડ દરમિયાન સારવાર લેવી જરૂરી છે અને એ રિપીટ થઈ શકે છે, પરંતુ બાકીના બધા જ બ્રોન્કાઇટિસ છે એના માટે આપણે ટ્રીટ કરી શકીએ છીએ અને એ ક્યોરેબલ હોય છે. ઘરગથ્થુ ઈલાજ તરીકે આપણે સાદા પાણીનો બાફ લઈ શકીએ છીએ અથવા તો ગરમ અને હુંફાળું પાણી પી શકીએ છીએ. અને બાકીની સિમ્ટોમેટિક દવાઓ કે જેમ કે તમને કફ આવે છે તો આપણે એના માટેની કફ માટેની દવાઓ છે, એલર્જી છે તો એલર્જી માટેની દવાઓ છે, બ્રોન્કોડાયલેટર જેવા કે નાસ આપણે લઈએ છીએ કે જેનાથી શ્વાસનળીઓ ખુલે છે અને શ્વાસ લેવાની તકલીફો ઓછી થાય છે. જો બેક્ટેરિયલ ચેપ છે તો એના માટે આપણે એન્ટીબાયોટિક પેશન્ટને આપી શકીએ છીએ અને જો વાયરલ બ્રોન્કાઇટિસ આપણે સસ્પેક્ટ કરતા હોઈએ છીએ તો અને તો જ આપણે પેશન્ટને સ્ટીરોઇડ આપણે આપતા હોઈએ છીએ. ઘરેલું ઉપચાર આપણે તમે વર્ણવ્યા એ પ્રમાણે આદુ છે, હળદરનો ટુકડો મોંમાં રાખવાથી, ચા, ગરમ ચા અથવા તો સૂપ ગરમ પીવાથી એનાથી એક ઇરિટેશન ઇફેક્ટ છે ઓછી થાય છે અને કન્જેશન એનાથી ઓછું થતું હોય છે, તો એ જરૂર કારગત છે. જો તમને કોઈ પણ પ્રકારની એલર્જી છે અને તમે જાણો છો કે મને આ વસ્તુથી એલર્જી થાય છે તો એ વસ્તુઓથી દૂર રહેવી. જેવા કે જો તમે વધારે ધૂળવાળા રસ્તાઓ ઉપર અથવા તો મેળાવડામાં જાઓ છો તો એના માટે માસ્ક પહેરવું. જો તમે સ્મોકિંગ કરો છો તો ધીમે ધીમે ઘટાડવું અથવા તો કમ્પ્લીટલી બંધ કરવું. એવા લોકોથી દૂર રહેવું કે જેમને રિસેન્ટલી હમણાં કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન થયેલું છે, જેનાથી તમને બીજો ચેપ ના લાગે, અથવા તો માસ્ક પહેરીને એ લોકોની જોડે રહેવું કે જેનાથી તમને એમનો ચેપ લાગી નહીં શકે. અને જેમને ક્રોનિક ડિઝીઝ છે, જે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ પેશન્ટ છે, આપણે આગળ વાત કરીએ એમ, એમના માટે આપણે influenza vaccine, pneumococcal vaccine yearly આવે છે એ આપણે લઈ શકીએ કે જેનાથી એમને વધારે ચેપ ના લાગે. અથવા તો અને રિકરન્ટ હાથ ધોવા, એનાથી પણ ઇન્ફેક્શન થવાના ઓછા ચાન્સીસ રહે છે. એ બધી વસ્તુથી આપણે વધારે બ્રોન્કાઇટિસ થતું અટકાવી શકીએ છીએ.